સંસદ સુરક્ષામાં ચૂક મામલે વિપક્ષના હોબાળાને પગલે બંને ગૃહોની કામગીરીમાં અવરોધ. લોકસભા આવતીકાલ સુધી સ્થગિત. અશોભનીય વ્યવહારને કારણે ટીએમસી સાંસદ ડેરેક ઓ બ્રાયન સહિત વિપક્ષના કુલ ચૌદ સાંસદો સસ્પેન્ડ. સંસદ સુરક્ષા ચૂક મામલે સંસદીય કાર્યમંત્રી પ્રહલાદ જોશીએ કહ્યું, આ મામલે સરકાર સંવેદનશીલ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ઘટનાની કરી નિંદા, સાંસદોને સાવધાની રાખવાનો કર્યો અનુરોધ. લોકસભા સચિવાલયે આ મામલે આઠ કર્મચારીઓને કર્યા સસ્પેન્ડ. ગાંધીનગરમાં ગિફ્ટ સિટી તેમજ રક્ષા શક્તિ સર્કલ સાથે જોડાતા માર્ગોનો કરાશે વધુ વિકાસ. મુખ્યમંત્રી દ્વારા ગાંધીનગર, સુરત અને વડોદરામાં આંતરમાળખાકીય વિકાસના કાર્યો માટે ચારસો ચોર્યાસી કરોડ રૂપિયાની ફાળવણી. મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત વડોદરાના આઉટગ્રોથ વિસ્તારમાં પાણી પુરવઠાના કાર્યોને સ્વીકૃતિ. રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર માલિયાસણ નજીક બે કાર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત, ચાર લોકોના કરુણ મોત. અકસ્માતને પગલે હાઈવે ઉપર ટ્રાફિક જામની પરિસ્થિતિ. શ્રવણ દોષ અને બોલવામાં તકલીફ ધરાવતા લોકો માટેની સારવાર બનશે વધુ સુલભ. અમદાવાદ સિવિલ મેડિસિટીની સરકારી સ્પાઇન ઇન્સ્ટિટ્યૂટ ખાતે સંપૂર્ણ સરકારી એવી પ્રથમ ઓડિયોલોજી અને સ્પીચ લેંગ્વેજ પેથોલોજી કોલેજનું આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે લોકાર્પણ. અમેરિકાની સંસદે રાષ્ટ્રપતિ જો બાઇડન વિરુદ્ધ મહાભિયોગ તપાસ માટે આપી મંજૂરી. પુત્ર હન્ટર બાઇડનના વિવાદાસ્પદ આંતરરાષ્ટ્રીય સોદાઓની લેવડદેવડ બાબતે કરાશે તપાસ. ડેમોક્રેટે રાજનીતિથી પ્રેરિત પગલું હોવાનો લગાવ્યો આરોપ. યુરોપિયન સંઘમાં યુક્રેનને સભ્યપદ અપાવવા બ્રસેલ્સમાં ઉચ્ચસ્તરીય સંમેલન. પચાસ બિલિયન યુરોના વિશાળ આર્થિક પેકેજ ઉપર યુરોપિયન સંઘના નેતાઓ કરશે મંથન. અમેરિકન ફેડરલ બેંકના બૂસ્ટર ડોઝથી ભારતીય શેરબજારમાં જોશ. સેન્સેક્સ નવસો ઓગણત્રીસ અંકના વધારા સાથે તો નિફ્ટી બસો ચોસઠ અંકના વધારા સાથે નવી ઊંચાઈ સાથે બંધ. IT index વીસ મહિનાના સર્વોચ્ચ સ્તરે બંધ. સોના ચાંદીમાં પણ તેજી.